તો રાજ્યના યુવક સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા રાજ્યના દરેક જિલ્લામાં જિલ્લા કક્ષાની રમતગમત સ્પર્ધાનો પ્રારંભ થયો છે. ત્યારે પાટણની સ્કૂલોમાં વિવિધ રમતોની માળખાકીય સુવિધાઓનો અભાવ જોવા મળે છે. આ વખતે પાટણ જિલ્લાની વાત કરીએ તો ખેલાડીઓમાં જિમ્નેસ્ટિક રમત પાટણને આપી છે, પણ આ રમતગમત માટે પાટણમાં કોઈ સુવિધા નથી. પાટણમાં ખાનગી કે સરકારી સ્કૂલો અંદાજે 1000 જેટલી છે અને હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ એક પણ સ્કૂલના આચાર્ય કે વ્યાયામ શિક્ષકે ખેલાડીઓને ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા નથી. સમગ્ર જિલ્લામાંથી કોઈ પણ ટીમ ભાગ લેવા આવી નથી.
સૈનિક સ્કૂલ વારાહીના વિદ્યાર્થીઓ શાળાકીય રમતગમતમાં ભાગ લે. મલખામમાં અત્યારે અમે તૈયારી કરી હતી, અમે ભાગ લીધો છે શાળાકીય રમતમાં. હવે અમે જિલ્લા કક્ષાએ જશું.
તો અંગ કસરત અને શારીરિક સૌષ્ઠવ માટે શ્રેષ્ઠ મનાતી મલખમની રમત પ્રત્યે હવે ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓમાં રસ જાગ્યો છે. વારાહી સૈનિક સ્કૂલના એક વિદ્યાર્થીએ મલખમમાં શાળાનું નામ રોશન કર્યું છે. જોકે આ વિદ્યાર્થીએ યોગ્ય તાલીમનો અભાવ નડી રહ્યો છે. આમ તો મલખમના કોચ આ વિદ્યાર્થી ઉપરાંત અન્ય 7 ખેલાડીઓને મહેનત તો કરાવી રહ્યા છે, પરંતુ પદ્ધતિસરનું માર્ગદર્શન મળે તો મલખમમાં આ નાનકડા ગામના વિદ્યાર્થીઓ પણ રાજ્ય કક્ષાને ઝળકી ઉઠે તેમ છે.